અંકલેશ્વરની જેનિથ સ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ત એ મહાદાન છે. બ્લડ ડોનેટ કરવાથી ન માત્ર કોઈનું જીવન બચાવી શકાય છે, પરંતુ બ્લડ ડોનેટ કરવું પોતાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો રક્તદાન કરવાથી ડરતા હોય છે. જોકે એક્સપર્ટના કહેવા પ્રમાણે રક્તદાનથી હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો અને વજન કંટ્રોલ સહિત હેલ્થને કેટલાક ફાયદા થાય છે. બ્લડ ડોનેશન રક્તદાનના શરીર અને મન બંને ઉપર સકારાત્મક અસર કરે છે. એટલા માટે બ્લડ ડોનેશન પ્રત્યે લોકોને જાગૃત કરવા માટે અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. વિશ્વ જ્યારે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે મશીનરી પણ એટલી જ આગળ વધી રહી છે, જેને લઈ રોજબરોજ અકસ્માતોની ઘટના સામે આવતી હોય છે, જેમાં કેટલી વખત વધારે પડતું બ્લડ વહી જવાથી અકસ્માતોનો ભોગ બનનારને બ્લડની જરૂર પડતી હોય છે. ક્યારેક ક્યારેક દર્દી માટે સૌથી જરૂરી બ્લડ હોય છે. આવા જ દર્દીઓને તાત્કાલિક ધોરણે બ્લડ મળી રહે તેવા શુભ આશયથી બ્લડ ડોનેટના કેમ્પો સામાજિક સંસ્થાઓ દ્વારા યોજાતા હોય છે. જે અંતર્ગત આજરોજ અંકલેશ્વર જેનિથ હાઈસ્કૂલ ખાતે પણ આવા જ બ્લડ ડોનેશન કેમ્પનું રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.
રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી અને સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ બંનેને સાથ મળી અને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યો છે. આ આયોજન જેનિથ સ્કૂલમાં રાખવામાં આવ્યું છે. તો સૌથી પહેલાં તો જેનિથ સ્કૂલની મેનેજમેન્ટનું અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને અમને આ જગ્યા આપી અને બ્લડ બેંકનું પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ, જે બરોડાથી આવી અને એમનું સમય આપ્યું અને અમને સહકાર આપ્યો. સાથે સાથે પત્રકાર મિત્રોનો પણ આભાર અને અહીંયાની જનતાનો ખૂબ ખૂબ આભાર કે જે બહુ સારું અત્યાર સુધી પ્રોત્સાહન આપી રહી છે અને બધાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને અમે આવા કેમ્પ સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ સાથે રોટરી ક્લબ મળીને આઈ ચેકઅપ કેમ્પ પણ કરવા જઈ રહી છે ટૂંક સમયમાં અને બીજા બધા કેમ્પ્સ પણ અમે કરવા જઈ રહ્યા છે. સો એ રિલેટેડ બી અમે જનતાને રિક્વેસ્ટ કરીશું કે અમારો સહકાર કરે. અહીંયાના જે બધા સ્ટાફ છે એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી પ્રવૃત્તિઓ નર્મદા નગરી કરતી રહે છે અને સમાજ માટે કાર્ય બંને ટ્રસ્ટ કરતા જ રહે છે અને એ સામાજિક જે કાર્ય છે એમાં જનતાનો પણ અમને સાથ મળતો રહે છે. ખાસ અમે આભાર વ્યક્ત કરીએ છીએ ડીવાયએસપી સાહેબનો, ચિરાગ દેસાઈ સાહેબ, જે આવ્યા અને એમનો સમય અહીંયા અમને આપ્યો. આભાર.